અમરેલીના ધારી દલખાણીયા રોડ ઉપર આવેલ કૃષિ યુનિવર્સિટીના કેમ્પસમાં આવેલ પીડબલ્યુડીના સ્ટોરમાં અચાનક લાગી આગ આગ લાગવાની જાણ થતાં ધારી તંત્ર ખડે પગે બગસરા ફાયર ફાઇટર સહિત પાણીના ટાંકાઓ ઘટના સ્થળે ધારી મામલતદાર પીડબલ્યુડીનો સ્ટાફ ઘટના સ્થળે સાથે સાથે ફાયર ફાઇટરના જવાનો દ્વારા આગને કાબૂમાં લેવાનો પ્રયત્ન થઈ રહ્યો છે સતત બીજા દિવસે આ આગનો બીજો બનાવ ધારી ફાયર ફાઇટર સુવિધા ન હોવાને લીધે બગસરાથી ફાયર ફાઇટર બોલાવવામાં આવ્યું કૃષિ યુનિવર્સિટીના કેમ્પસમાં આવેલી ગાયકવાડી સમયની પીડબ્લ્યુડીની ઓફિસ જે જૂના સમયમાં કાર્યરત હતી જેનો ઉપયોગ હવે સ્ટોર તરીકે થાય છે તે બિલ્ડિંગ આગ લાગવાને લીધે થઈ ખાક ખાખ પીડબ્લ્યુડીના ડેપ્યુટી ઇજનેરના જણાવ્યા અનુસાર સ્ટોરમાં કોઈ માલ હતો નહીં વહીવટી તંત્રની ઘણી મહેનત બાદ આખરે આગને કાબૂમાં લેવાઈ આ જે આગ લાગી છે તે શું કહેશો આજરોજ કોઈ અગમ્ય કારણોસર જે કૃષિ શાળા છે ત્યાં આગ લાગેલ હતી અને ત્યાંથી આગ ફેલાતા ફેલાતા જે પીડબ્લ્યુડીનો જૂનો સ્ટોર છે કે જે બંધ હાલતમાં હતો અને કંડમ પરિસ્થિતિમાં છે ત્યાં સુધી આગ લાગેલી છે સાહેબ આ સ્ટોરમાં કંઈ હતું કે કેમ ના કોઈ વસ્તુ ન હતી અને બિલ્ડિંગ કંડમ હાલતમાં જ છે અને વર્ષો ત્યાં ખાલી હતું કોઈ જાનહાનીનું નુકસાની નહીં કોઈ આપનું નામ સાહેબ હિરેન સોલંકી ડેપ્યુટી એન્જિનિયર હારેન